જય માતાજી. શ્રાદ્ધ પક્ષમાં કયું શ્રાદ્ધ ક્યારે કરવું જોઈએ ચાલો જાણીએ. સોમવાર તારીખ આઠ અને એકવીસ સપ્ટેમ્બરને રવિવારે શ્રાદ્ધ પક્ષ છે. પિતૃપક્ષ આપના ગત વડીલોને યાદ કરવાનો વિશેષ પર્વ કહેવાય. એમના સારા આશીર્વાદ માટે શ્રાદ્ધની વિધિ વિશે ચાલો જાણીએ. પડવાનું શ્રાદ્ધ આઠ સપ્ટેમ્બર અને સોમવારે, બીજનું શ્રાદ્ધ નવ સપ્ટેમ્બરને મંગળવારે કરો. ત્રીજ અને ચોથનું શ્રાદ્ધ ભેગું દસ સપ્ટેમ્બરને બુધવારના દિવસે છે. પાંચમનું ભરણી શ્રાદ્ધ અગિયાર સપ્ટેમ્બરને ગુરુવારે છે. છઠનું કૃતિકા શ્રાદ્ધ કહેવાય એ બાર સપ્ટેમ્બરને શુક્રવારે કરવાનું. તેર સપ્ટેમ્બર શનિવારે સાતમના દિવસે કરવાનું છે. સાતમનો ક્ષય છે. આઠમનું શ્રાદ્ધ રવિવારને ચૌદ સપ્ટેમ્બરના દિવસે કરવાનું. પંદરમી સપ્ટેમ્બરને સોમવાર જે ડોસીઓનું શ્રાદ્ધ કહેવાય છે અને સૌભાગ્ય સ્ત્રી જે ગત થઈ ગયેલી હોય તેનું શ્રાદ્ધ કરવાનું. સોળ સપ્ટેમ્બર મંગળવારના દસમનું શ્રાદ્ધ. સત્તર તારીખે બુધવારે એકાદશીનું શ્રાદ્ધ. બારસનું શ્રાદ્ધ અઢાર તારીખે. ઓગણીસ સપ્ટેમ્બરે બાળા ભોળાનું શ્રાદ્ધ અને જે ઘાયલ ચૌદસ કહેવાય એ અવગતિએ ગયેલાનું શ્રાદ્ધ વીસ સપ્ટેમ્બરને શનિવારે કરવાનું છે. અને એકવીસ સપ્ટેમ્બરે સર્વપિતૃ અમાવસ્યા છે. આ દિવસે સર્વપિતૃનું એટલે કે કોઈ તિથિ કે કોઈ વસ્તુની જાણ નથી ક્યારે ગયા છે અને ક્યારે તેનું શ્રાદ્ધ છે, તો તેનું શ્રાદ્ધ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કરવું. તો આપણે આ ત્રણ પેઢી સુધીના શ્રાદ્ધ કરવાના હોય. તો આ હતી શ્રાદ્ધની તિથિઓ. અને આ વીડિયો જેમને શ્રાદ્ધ પક્ષની ક્યારે છે એ ખબર નથી તેને આ વીડિયો જરૂરથી શેર કરજો. જય માતાજી.